હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. મિત્રો, આપણે સને અત્યારમાં સવાર સવારમાં ભાઈ Talaja આવી ગયા છે. જો ભાઈ, તળાજાને એકદમ અત્યારમાં શાંત સવારમાં ભાઈ એ સુરત દદાય નથી ઉગ્યા, જો એવું છે. ને આપણે છે ને મિત્રો ખીહર કરવા આવી ગયા છે Talaja. તળાજાની ભાઈ આ ખીહર કેવી છે, મોજ કરવાની છે આ ધાબા ઉપર. જોવો તમે મિત્રો, થોડી થોડી પતંગ શકે છે. જો સામે ઓલા પણ શકે છે. જો હજી હવે દઈએ નથી ઉગ્યો, એવું છે. ચાલો મિત્રો, આગળ અમારી વિડીયો સાથે જોડાયેલો રહેજો ને ફેસબુકમાં જોતા હોય ભાઈ ફોલો કરી લેજો, યુટ્યુબમાં જોતા હોય ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો જોવા માટે ભાઈ સબસ્ક્રાઈબ કરતા રહેજો, ખાસ એક બેથી કોમેન્ટ કરી દેજો. ચાલો આગળ જઈએ. તને અત્યારે નવ વાગી ગયા છે ભાઈ, પતંગ શકવા મળી છે. જોવો તમે, શકે છે, બતાવતો નથી બહુ. જો મિત્રો, અહીંયા પતંગ શકે છે બધું. જો આવું છે ભાઈ બધું. તો ચાલો આગળ શું થાય જોઈએ છે. જો કેટલી બધી શકે, પણ તડકો ને એવું છે ને એટલે બતાતું નથી. ચાલો, તો એક આવે છે ભાઈ પતંગ, જો આવે. સરસ, ચાલો.
છે ને અહીં મજા જ કરીએ છીએ ધાબા માથે. પતંગ આવે એટલે થોડીક વાર સકાવી લઈને કદાચ કોઈ કાપી નાખે તો જવા દેવાની, એવું છે. જો આયા લોટીએ છે ને પતંગ આવે ને એટલે સકાવી લેવાની, રે ત્યાં સુધી રાખવાની ને પછી કપાઈ જાય ત્યાં સુધી જવા દેવાની. જો આયા ના પડે તો રાખવાની, એવું છે. શું કેવું છે મિત્તલબેન?
મોજમાં તમને બધાને મારા તરફથી ઉત્તરાયણની હાર્દિક શુભેચ્છા.
એવું?
હા,
ચલો, કેવી ખીહરમાં કેવી મજા આવી?
ફૂલ.
એવું છે મિત્રો, અત્યારે વાગી જશે સાડા અગિયાર, અગિયાર વાગવા આવી જશે ને પતંગ કપાઈને આવે ને એટલે આપણે પકડી લેવાની, સકાવવાની, પછી
દોડા દોડી જ કરીએ છીએ હવાદીના. જો મોટું ઝબલું લઈ.
પછી બીજા હારે કેસ લગાડવાનો ને કપાઈ જાય તો જવા દેવાની. એવી મોજ મફતની ભાઈ આજ મોજ કરવાની છે. એવું છે. જો પતંગો આવે ને એટલે ડાયરેક્ટ પકડી લઈ.
પતંગ તો અમે ઘણી લાવ્યા હતા પણ ઈ સગાવી નથી ગમતી.
હે
હું દુકાને જ લાવ્યા ઘણી પણ ઈ સગાવી ન ગમતી, લોટીને સગાવી આની મજા આવે.
હમ તો આયા છે ને પતંગ આવે ને એટલે ડાયરેક્ટ ચકાવવા મળવાની, બીજા હારે કેસ લગાડવાનો.
જો આવી આવી.
પાછળ અમારે આગળ ધ્યાન રાખવાનું, પતંગ આવે એટલે પકડી લેવાની, પછી આ બાજુ હારે કેસ અમારે કરવાના,
ચારે ચાર દિશામાં એક એક માણસ ઊભો રાખી દીધો છે, આવે એટલે પકડી લેવાનું.
એવું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોની અંદર રહેજો, બહુ મજા આવશે. તળાજાની આજ ખીહર તમને બતાવવાનો છું. જો મિત્રો છે ને ધાબા માથે બધાય મોજ કરે છે.
જો ફુગા શકે છે ફૂલ.
જો એવું છે ભાઈ મિત્રો. જો આગળ આ પતંગ આવશે ને એટલે આપણે સકાવવાની, એવું છે બધું. જો આવે છે, કેસ લાગી જવાના છે એના. વધારે જો આ ફુગાનું વધારે છે, ફુગા બહુ છૂટા ઉડાડે એવું છે. જો
પતંગ કરતા ફુગા
પતંગ કરતા મિત્રો છે ને ફુગા બે કાંઈ વધારે ઉડાડે છે, એવું છે. તો જો બધા ધાબા માથે બધા મોજ કરે છે.
આમ જો, આમ જો,
બે પતંગ આવી ગઈ છે, જો એ ખેંચે છે, એવું છે મિત્રો. જો આપણે સકાવી લેવાની પતંગ, કેસ કરી લેવાના, જાય તો જવા દેવાની, એવું છે મિત્રો. બહુ મોજ કરવાની છે આજ ભાઈ આખો દિવસ. બપોર તો થવા આવી ગયા છે. ચાલો કન્ટિન્યુ વિડીયોની અંદર જોડાઈને રહેજો અમારી સાથે. ભાઈ સાંજના ત્રણ વાગી ગયા છે ને હવે છે ને આપણે ફરમાશના વિડીયો ભાઈ ઘણા સેટો તો બનાવવાના છે, એવું છે. અમારે જો મિત્તલબાની કપડાં બપડા શેષ કરી નાખ્યા છે. શું કેવું છે મિત્તલબેન?
મોજ.
જો જા જા આમ તમને એમાં બતાવું ને જાજા ભાઈ
આપણે આવી મોજ છે જો બધાય, આવી મોજ છે આવી.
હે વાહ. જો આ બધી ફરમાશ છે ને બધી પૂરી કરવાની છે, રોટલી બધી છે. તો ચાલો પહેલાં બધા આપણે ફરમાશના વિડીયો બનાવવા મળીએ. જો પતંગ તો ભાઈ અહીંયા આખો દિવસ સકી. શું કેવું મિત્રો, મજા આવી તો બહુ ભાઈ લૂંટીને લૂંટીને તો ડાયરેક્ટ સકાવવાની જ હતી, એવું છે.
હા, મજા આવી ગઈ. અને હાથે તોડીને ઘા કરી દેવાની, જવા દેવાની, કોઈ કાપી નહીં.
જો આ ઘડી આયા સકા નહીં, જો આયા ઘડી આયા જ આવશે, એવું છે.
કપાઈ નહીં તો આવશે સીધી હમણાં જોઈએ તો લાગ્યા
વિડીયો એ બની જાય ને પતંગે લૂંટાઈને સકાવાય હતી, સકે ત્યાં સુધી સકાવાની પછી જાય,
જાય ગોળી ગોળી.
એવું છે. જો આ ઘડી આવશે, એવું છે.
આમ જો તો ખરા, આખું તળાજા ભરાઈ ગયું, એટલી પતંગ ઉડે.
બહુ ભાઈ સવાર કરતા જ એમાં સકવા માંડી છે. તો ચાલો ખાસ ફટાફટ ચેનલ ઉપર નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જતો હોય ભાઈ ફોલો કરી લેજો, લાઈક દાબી ચાલો, સરસ મજાની એક કોમેન્ટ કરી નાખો. છે ને અમારે મિત્તલબેન જો પાકું કરે, અહીંયા નથી રહેતું.
એટલે એમાં ઈ ક્યાં શૂટ કરી લીધું, ખબર વગરનું શૂટ કરી લીધું કેવા છે.
જો છે ને કા એકાદા શબ્દ ક્યારેક ભૂલાઈ જાય એટલે પાકું કરવું પડે, એટલે જો લખવાનું છે. થઈ ગયું પાકું?
યસ,
હાલો તો મિત્રો એક અડધા બે વિડીયો બાકી છે, લોકેશન થોડુંક ચેન્જ કર્યું છે. ચાલો મિત્રો છે ને સવારથી અમારે મિત્તલબેને જો લૂંટીને લૂંટીને આખો ગરેડો,
આખો ગરેડો ભરી દીધો લૂંટી લૂંટી એમ.
જો કેટલા કલર છે આ લૂંટેની દોરી છે ને, જો કેટલા કલર છે ને ભાઈ.
પસરંગી કલર.
પતંગ હું તમને છેલ્લે લાસ્ટ બતાવી કેટલી આખા દિવસની મારા ધાબા ઉપર આવી છે, એવું છે. જો આ જો જો આ પતંગ આવી મિત્તલબેન અમારા પતરા ઉપર જાય, એવું છે કે આ ઠેઠ પતરાથી ઠેઠ જો આખો ધાબો હોય ને જ્યાં સુધી શેડે આવે ને ગમે ના સડી જવાનું, એવું છે. છેલ્લે વિડીયોની અંદર તમને કેસ આખા દિવસની કેટલી પતંગ અમે લૂંટી ધાબા માથેથી ને કેટલી સકાવી એ ખાસ વિડીયોને જોડાઈ અને રહેજો અમારી સાથે. ચાલો
સવારથી લઈને અમે અત્યાર સુધી એટલી પતંગ લૂંટી છે, હજી લૂંટશું.
એટલે જો આ છે ને ભાઈ સવાર દીની જો આ બધી છે ને પતંગો લૂંટાઈ ગયું છે.
અને વીસ પતંગ તો મેં ચગાઈ નાખી.
વહી ગઈ ચાલુ ને ચાલુ એવું છે.
હા, વહી ગઈ. વીસ પતંગ ગઈ ને એના હાટે એટલી બધી આવી.
જો હજી આટલી બધી પતંગ છે. ચાલો હજી ભાઈ લૂંટવાનું કામકાજ ચાલુ જ છે. જો આ ઘડી આવી શકે ને એ ઘડી આ યા ધાબા માથે જ આવશે.
એલા ઓલી પતંગ આવી બહુ પતંગ આવી, પતંગ આવી, દોડો.
જો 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 આ એવી રીતે છે બધું. તો ચાલો કન્ટિન્યુ વિડીયોની અંદર જોડાઈને રહેજો. જોઈએ પતંગ આવી ગઈ છે, વીંટવાળું સૌ ગરેડો ગરેડો આખો ભરી દેવાનો છે. જો આખો ગરેડો ભરાઈ ગયો છે. એક પતંગ આવીને ત્યાં કઈ પતંગ પતંગ તો ન આવી કા પતંગ જો એટલી દોરીમાં આવીને ત્યાં બીજા ભાઈ કાપી જાય એવું. જો જો આખો આ ગરેડો ભાઈ ભરાઈ ગયો એક જ પતંગમાં.
ઓલા ભાઈ મારી પતંગ લીધી ને એનો તો મારા બદલો તો લેવા છે હવે.
જો શું કે કે પતંગ લઈ જાય બદલો લેવો છે એમ કે જો એવું છે. ચાલો તો આગળ વિડીયોની અંદર જોડાય ના રહેજો મિત્રો. સને આપણે પતંગો લૂંટી લૂંટી નાખી રૂમ ભરી દીધી છે. જુઓ જો કેટલી બધી પતંગો આજમાં લૂંટી છે. જો લાગા ઠાકે રૂમ ભરી દીધી, બે તો ગરેડા ભરી દીધા મિત્રો.
મને એથી દેખાય હાચું.
એ મિત્ર
હાય.
કેમ પણ ચકાવવાની મજા આવે તો લૂંટવાની?
લૂંટવાની લૂંટવાની સગાવ્યા તો ઘણા, અમને લૂંટવાની મજા આવે.
જો કેટલી લૂંટી કેટલી છે
સત્તર અઢાર ઓગણીસ વીસ,
સરખી રીતે કે
વીસ થી એકવીસ,
બપોર પછી તો બપોર પહેલા
બપોર પછી વીસ થી એકવીસ લૂંટ લીધી
બપોર પછી મિત્રો વીસ એકવીસ પતંગ લૂંટાઈ ગઈ છે એવું છે મિત્રો. આજમાં
અને પેલા દસ લૂંટી છે.
સવારમાં બહુ નથી શકતી કે ખાંડનું વાતાવરણ છે ને એટલે બહુ વધારે શકે છે.
જો તમે આમ લાગે જ નહીં કે આ આકાશ છે એવું, એકદમ રંગબેરંગી કલર બધે. અને અમારે જો અહીં નીચે ટીમ દોડે છે, મેઇન ટીમ દોડે છે, અમારી મેઇન ટીમ દોડે છે. પતંગ આવી નહીં, દોડ્યા નહીં. હાલો લઈ લો, હા, તો લઉં, લઈ લઉં. છોકરા.
પતંગો ઘણી આપણે લૂંટ્યું છે ને આયા વિડીયો અત્યારમાં એન્ડ કરી દઈ મિત્રો કે વિડીયો અત્યારમાં અપલોડ કરવાનો છે. બીજા વિડીયો સાથે મળીશું. હજી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.